નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આણંદ જિલ્લાના આંકલાવના કહાનવાડી ગામમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શ્રી રવિભાણ સાહેબ ગુરુગાદીના નવનિર્મિત મંદીરનાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાવીને મંદિરમાં દર્શન કરી પૂજા અર્ચના કરી. આણંદ જિલ્લાના આંકલાવના કહાનવાડી ગામમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શ્રી રવિભાણ સાહેબ ગુરુગાદીના નવનિર્મિત મંદીરનાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાવી મંદિરમાં દર્શન કરી પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ આણંદ જિલ્લાના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું.
ગુરુગાદી કહાનવાડ ખાતે નવનિર્મિત મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા આણંદ જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આચાર્ય શ્રી રવિભાણ સાહેબ ગુરુગાદી કાહનવાડીના મહંત શ્રી દલપતરામ મહારાજ, શ્રી ભાણ સાહેબ ચેતન સમાધિ સ્થળ કબીજડાના મહંત શ્રી જાનકીદાસ મહારાજ, અમારા સાંસદ તો છે જ, પણ નવી એ ટિકિટ જાહેર થઈ ગઈ છે કાલે એમની, એટલે આપણા બધા વતી એમને શુભેચ્છાઓ પાઠવીએ.